આ તરફ અમરેલી જાફરાબાદના અરબી સમુદ્રમાં લાપતા માછીમારોનો મામલો, જેમાં જાફરાબાદના દરિયામાં જે શોધખોળ શરૂ કરવામાં આવી, નવ માછીમારની કોસ્ટગાર્ડની ટીમ શોધખોળ કરી રહી છે. શનિવારે બે માછીમારના મૃતદેહ મળ્યા હતા. હજુ પણ નવ માછીમારો લાપતા છે. દરિયો તોફાની બનતા કોસ્ટગાર્ડને સર્ચ ઓપરેશનમાં અવરોધ નડી રહ્યો છે. તોફાની દરિયા વચ્ચે કોસ્ટગાર્ડ માછીમારોની શોધખોળ કરી રહ્યું છે. ધારાસભ્ય હીરા સોલંકી કોસ્ટગાર્ડ સાથે સતત સંપર્કમાં છે. તો હજુ પણ નવ માછીમારો લાપતા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાયા છે. હરેશ, જાફરાબાદના દરિયામાં જે માછીમારો હજુ પણ લાપતા છે તેમને શોધવા માટે કઈ રીતની કામગીરી ચાલી રહી છે?
બિલકુલ, જે જાફરાબાદના અરબી સમુદ્રની અંદર જે પ્રમાણે ત્રણ બોટો ડૂબી હતી અને તેમાં અગિયાર માછીમારો લાપતા હતા. જોકે શનિવારે કોસ્ટગાર્ડની ટીમને સર્ચ ઓપરેશન દરમિયાન બે માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, ત્યારે હજુ નવ માછીમારો દરિયામાં લાપતા છે. સતત કોસ્ટગાર્ડની ટીમ દ્વારા તેમની શોધખોળ કરવામાં આવી આવી રહી છે. ગઈકાલથી જ દરિયાની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને તેના કારણે કોસ્ટગાર્ડને પણ ક્યાંક ને ક્યાંક આ સર્ચ ઓપરેશન દરમિયાન અવરોધ ઉભો થઈ રહ્યો છે. સતત જે માછીમારો જે લાપતા થયા છે તે ત્યારથી કોસ્ટગાર્ડ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તેમની દરિયામાં શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ હજી નવ માછીમારોની ભાળ નથી મળી. જોકે આ વિસ્તારના ધારાસભ્ય હીરા સોલંકી પણ સતત કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે સંપર્કમાં રહીને તેમની સાથે વાતચીત કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી નવ જેટલા માછીમારોની શોધખોળ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ જે જાફરાબાદનો દરિયો તોફાની બનતા ક્યાંક ને ક્યાંક કોસ્ટગાર્ડની ટીમને પણ મુશ્કેલી પડી રહી છે અને છતાં તેમ છતાં પણ આ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. જી
જી, આભાર હરેશ તમામ જાણકારી આપવા માટે.